કેરેજનો ગ્લોબલ સ્કેલ રેટિંગમાં પ્રવેશ. ભારતની ક્રેડિટ રેટિંગ એજન્સીઓમાંની અગ્રણી કેર રેટિંગ્સ લિમિટેડની પેટા કંપની Careedge ગ્લોબલ આઈએફએસસી લિમિટેડે આજે ઓગણચાલીસ દેશોના સોવરિન રેટિંગ્સ એનાયત કરતા Sovereign Ratings of Global Economies પર રિપોર્ટિંગનું અનાવરણ કર્યું છે. રેટિંગ એજન્સીએ ભારતને Careedge edged B B plus long term currency rating આપ્યું છે. આ સાથે જ કેરેજને પોતાની પેટા કંપની Careedge ગ્લોબલ આઈએફસી લિમિટેડ મારફતે ગ્લોબલ સ્કેલ રેટિંગ ક્ષેત્રમાં પ્રવેશ કરનારી સૌ પ્રથમ ભારતની ક્રેડિટ રેટિંગ એજન્સી તરીકે ઉભરી આવી છે. Careedge ગ્લોબલ ભારતને લોંગ ટર્મની ફોરેન કરન્સી રેટિંગ બી બી પ્લસ આપ્યું છે, જે સ્થિતિસ્થાપકતા, રોગચાળા બાદ ભારતીય અર્થતંત્રમાં આવેલા ઉછાળા અને આંતરરાષ્ટ્રીય રોકાણકારોમાં થયેલા વધારાને આધારિત છે.
નવરાત્રિના પવિત્ર પર્વના પ્રથમ દિવસે એક બહુ જ મોટું કાર્ય આખા દેશ માટે અમે આજે કરેલું છે, જેનો અમને બહુ જ ગર્વ છે. ભારતની સર્વપ્રથમ રેટિંગ એજન્સી કે જે સોવરિન રેટિંગ સ્પેસમાં એન્ટર થઈ રહી છે આજે, આ એક ઐતિહાસિક ક્ષણ છે અમારા માટે અને દેશ માટે પણ. આજ સુધી આ આખું સેક્ટર સોવરિન રેટિંગ ફક્ત અને ફક્ત અમેરિકાથી અમેરિકા સ્થિત ત્રણ રેટિંગ એજન્સી કરતી હતી, પણ આજે ભારતમાંથી એક હોમગ્રોન રેટિંગ એજન્સી જે ત્રીસ વર્ષથી ઉપરથી આ સેક્ટરમાં કામ કરે છે, એણે આ એક પગલું ભરેલું છે. દેશ માટે મહત્વની ક્ષણ એટલા માટે છે કે કોઈ પણ દેશ જ્યાં સુધી એક ફાઇનાન્શિયલ લેન્ડસ્કેપની સંપૂર્ણ રીતે આખું એનું પિક્ચર ઊભું નથી કરી શકતું, ત્યાં સુધી કોઈક ને કોઈક ખામી રહી જાય છે. દેશે આજે ઘણા વર્ષોથી પ્રગતિમાં હરણફાળ ભરેલી છે અને આપણે વિશ્વની જે સૌથી મોટી ઇકોનોમીઝ છે એમાં સૌથી ફાસ્ટ રીતે ગ્રો કરી રહ્યા છે.
Careedge ગ્લોબલ અનુસાર ભારતના ધિરાણ મૂલ્યાંકનમાં તેના મહાકાય અને વિવિધ આર્થિક માળખાને કારણે જ તેમજ તેના તંદુરસ્ત વૃદ્ધિ પરફોર્મન્સને કારણે વધારો થયો છે. આ પ્રસંગે બોલતા કેરેજના એમડી અને ગ્રુપ સીઈઓ મેહુલ પંડ્યાએ જણાવ્યું હતું કે વૈશ્વિક જ્ઞાન આધારિત સંસ્થા બનવા તરફની અમારી સફરમાં આ અમારા માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે. જેમ જેમ ભારતનો આર્થિક પ્રભાવ વધતો જાય તેમ તેમ ભારતીય કંપનીઓ માટે આ ડોમેનમાં પ્રવેશવું તે સમયસર અને યોગ્ય બને છે. અમે આ પ્રવેશ સાથે અમારા ખભા પર આવતી નોંધપાત્ર જવાબદારીઓ પ્રત્યે સભાન છીએ, સ્વતંત્ર અને નિષ્પક્ષ મૂલ્યાંકન પ્રદાન કરવા માટે સંપૂર્ણ પ્રતિબદ્ધ છીએ. Careedge રેટિંગ તેની સાથે ઉભરતી અર્થવ્યવસ્થાઓની ઝીણવટભરી સમજ સમજણ લાવે છે અને એક પરિપ્રેક્ષ્ય કે જે આજના જટિલ વૈશ્વિક આર્થિક વાતાવરણમાં અમૂલ્ય છે.
India નું અમે જે રેટિંગ આપેલું છે, જે ટ્રિપલ બી પ્લસ છે, જે હાલ ભારતનો જે રેટિંગ છે, જે બીજી રેટિંગ એજન્સી જે આપેલું છે એના કરતાં બે નોચ વધારે છે. અમે માનીએ છીએ કે જે પેરામીટર્સનું અમે વિશ્લેષણ કરી અને આ રેટિંગ આપેલું છે, ગ્લોબલ ઇન્વેસ્ટર્સ આનો સ્વીકાર કરશે, કેમ કે ઘણા વખતથી આ એક ચર્ચા ચાલતી હતી કે ભારત જે ડિઝર્વ કરે છે એને નથી મળતો. અમે માનીએ છીએ કે આ એક અત્યંત મહત્વપૂર્ણ પગલાંથી ગ્લોબલ કેપિટલ ફ્લો, જે ભારત નિશ્ચિતપણે હું માનું છું કે ડિઝર્વ કરે છે, એ ચાલુ રહેશે અને એમાં ખાસું મોમેન્ટમ આવશે. Gujarat ની આપણે વાત કરી, Gujarat માટે બહુ ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે અમે જે આખી રેટિંગ એજન્સી, ગ્લોબલ રેટિંગ એજન્સીનું જે ઓપરેશન ચાલુ કરીએ છીએ, આઈએફએસસી ગિફ્ટ સિટીમાંથી છે. આખી જે આખી ગિફ્ટ સિટી ઇકોસિસ્ટમ ઊભી થઈ રહી છે એનો એક મહત્વપૂર્ણ હિસ્સો બની જશે, કેમ કે કોઈ પણ ગિફ્ટ સિટી, કોઈ પણ આઈએફ ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સેન્ટર, જ્યાં સુધી રેટિંગ એજન્સી ના હોય ત્યાં સુધી કેપિટલ માર્કેટ ડેવલપ પૂરી રીતે નથી થતું.
કેરેજે પ્રથમ સોવરિન રેટિંગ ક્રિયામાં Careedge ગ્લોબલ ગ્લોબલે ઓગણચાલીસ દેશોની રેટિંગ્સ આપ્યા છે, જેમાં જર્મની, નેધરલેન્ડ, સિંગાપુર અને સ્વીડનને ટ્રિપલ એ, ઓસ્ટ્રેલિયા, કેનેડા અને યુએસએ માટે double A plus, France, Japan, Korea, U A E અને યુકે માટે ડબલ એ માઇનસ, પોર્ટુગલને એ પ્લસ અને ચીન અને સ્પેનને એ અને ચીલી, મલેશિયા અને થાઈલેન્ડને એ માઇનસ અને બોત્સવાના, ભારત અને ફિલિપાઇન્સને triple B plus, Indonesia, Italy અને મોરિશિયસને ટ્રિપલ બી અને મેક્સિકો, મોરોક્કો અને અને પેરુને ટ્રિપલ બી માઇનસ, જ્યારે બ્રાઝિલ, કોલંબિયા, ગ્રીસ, વિયેતનામને બી ડબલ બી પ્લસ અને દક્ષિણ આફ્રિકાને બી ડબલ બી અને તુર્કીને બી પ્લસ, જ્યારે નાઇજીરિયાને બી અને એક્વાડોર અને ઇજિપ્તને બી માઇનસ, જ્યારે બાંગ્લાદેશને ટ્રિપલ સી પ્લસ, આર્જેન્ટિનાને ટ્રિપલ સી અને ઇથોપિયાને ડી રેટિંગ આપી છે. Careedge રેટિંગ્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રેવતી કસ્તુરીએ જણાવ્યું કે અમારી કાર્ય પદ્ધતિ મજબૂત છે અને તમામ દેશોમાં સુસંગત મર્યાદાનો ઉપયોગ કરીને વિકસિત અને ઉભરતી અર્થવ્યવસ્થા બંને સાથે સમાન વ્યવહારની ખાતરી કરે છે. અમારા અભિગમ દ્વારા જનરેટ થયેલા રેટિંગ રોકાણકારોને ટેકો આપશે અને વિવિધ દેશો અને બજારો પરના પરિપ્રેક્ષ્યને તે વધુ સમૃદ્ધ બનાવશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.